અબડાસા તાલુકાના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતી સુવિધાઓને તાત્કાલિક અસરથી પૂરી કરવા માટે બહુજન આર્મી દ્વારા નલિયામાં ધરણા યોજી તંત્રને ખૂટતી કડીઓ પૂરી કરવા માટે એક મહિનાનું અલ્ટિમેટમ અપાયું. બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા નલિયાના સ્થાનિકોની સાથે થોડા દિવસો પહેલા નલિયા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રની વિઝિટ કરવામાં આવી, જે અનુસંધાને લખન ધુવાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની રૂબરૂ મુલાકાત કરી તેમજ લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપ એમાં આવે છે અને નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે, જે પ્રમાણે 3 મેડિકલ ઓફિસર અને 5 સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નલિયામાં એક પણ કાયમી તબીબ નથી, જે વહેલી તકે તબીબોની ઘટ કાયમી પૂરી કરવામાં આવે અને એમ્બ્યુલન્સ પણ નથી, તે પણ કાયમી 2 એમ્બ્યુલન્સ આપવામાં આવે અને સોનોગ્રાફી તથા એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે તેમજ લેબોરેટરી વિભાગને કાયમી શરૂ રાખવામાં આવે. ઉપરાંત નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું બાંધકામ 48 વર્ષથી જૂનું છે, તોડી નવેસરથી બનાવવામાં આવે જેવી અનેક માંગો લખન ધુવાએ કરી હતી. જો માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાની જનતા સાથે રહી માંગો પૂરી કરવા માટે મોટું આંદોલન કરાશે તેવી ચીમકી પણ અપાઈ. જે સંદર્ભે આજે તારીખ 7/1/2025ના રોજ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા સાથે મયુરભાઈ બડિયા તેમજ નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ સમાજના આગેવાનોને સૈયદ તકીસા બાવા, અજીતસિંહ જાડેજા, સૈયદ જુસબ શાહ, મામદ ગજણ, મંજીભાઈ મહેશ્વરી, શીખ સમાજના આગેવાન ગુરમીતસિંહ, ભૂપેન્દ્રસિંહ, ભરતભાઈ જેપાર, જકરિયાભાઈ લોહાર, રણજીતસિંહ જાડેજા, કાનજીભાઈ મહેશ્વરી, હર્ષિભાઈ ચંદે, ચેતનસિંહ જાડેજા, પ્રદ્યુમનસિંહ જાડેજા, મંજીભાઈ ફુફલ, નલિયા કોલી સમાજ આગેવાન સુમારભાઈ કોલી, ભાવેશ કોલી, દેવજીભાઈ બુચિયા તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ધરણા કાર્યક્રમમાં જોડાયા.
જેવી રીતે બાબાએ વાત કરી, એ જનપ્રતિનિધિ છે અને ત્યાં કને લડે છે પ્રજાનો. જો સરકાર એમની નથી, જેની સરકાર છે એ આજે આવ્યા નથી. જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો છે, આજે મારી સાથે આવ્યા. ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા, કે મારી સાથે આવતા પણ લોકો ડરે છે, ફોટામાં આવતા લોકો ડરતા હોય. પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કને કોંગ્રેસના આવ્યા હતા, એમનો પણ આભાર. આ લોકો તો ત્યાં કને બેસીને વિપક્ષની પોતાની ફરજ અદા કરાવે છે. સત્તા પક્ષ નાલાયક છે આપણે ખબર છે, વિપક્ષની અવાજ દબાવે છે એ આપણે ખબર છે. હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું. આજે અહીંયા આગળ 1000-1500 લોકો જે આવ્યા, એમ લાગે છે કે નહીં, નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે. આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ. જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે, કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડુંક ઉગ્ર કરો, એ બાદ ઉગ્ર કરો. સરકાર સામે સરકાર બહેરી છે, જો અબડાસાના ધારાસભ્યની અવાજ ત્યાંના કાને ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે કે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે, આમ જનતાની પણ ન પહોંચે. તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે. આજે એની શરૂઆત થઈ ગઈ છે. આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખુલશે અને ચોક્કસ કાન ખોલવા માટે હું નલિયા આવ્યો છું. આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી, વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર, રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવાના.
જ્યારે આજે સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડૉક્ટરો, જ્યારે આ કિનાખોર સરકાર આ એ પેટનું પાણી નથી હલતું, જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે, અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડૉક્ટર પુરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે. આની સર્વ સરકાર નોંધ લે અને પ્રશાસન નોંધ લે. અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પહેલ સ્ટાર્ટ કરવામાં આવી છે, તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સુવિધા મળે, આરોગ્ય હોય કે શિક્ષણ હોય, સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિનાખોર તુસી કાન તુસી પહોંચે અને એમનો પેટનું પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે.
ખૂબ સરસ.
કે પ્રજાની લડત લખન દુઆ લડી રહ્યા છે, ખૂબ ખૂબ એમને ધન્યવાદ આપું છું. અને સાથે એ કહેવા માગું છું કે તમે એમ પૂછવા પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે. અમે વિપક્ષમાં બેઠેલા છીએ, સત્તા પક્ષમાં હોય એને ક્યારે તમે પ્રશ્ન કર્યો? સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો ને તમે,
સત્તા પક્ષ કહે છે અમને કોઈ જવાબ નથી દેતો.
નંબર 1. તો પછી કોનો કોનો વાંક છે? તો અમને વિપક્ષને કેમ થાત દે? કાલની તારીખની વાત છે, કાલે મારી સામાન્ય સભા હતી, મારા પ્રશ્નોનો મેં મૂક્યા હતા, એટલે મૂક્યા હતા કોને? દિવસ 7 બાકી હતા ને મૂક્યા હતા ત્યારે મારે મળ્યો કોનો નંબર મળ્યો? પ્રમુખનો. પ્રમુખના નંબરે મેં મેસેજ સીધો ફાઇલ બનાવીને મૂકી દીધું. કાલે એ ફરી અમારે એક મારો પ્રશ્ન ન નાખ્યો અને એ પ્રશ્ન ન નાખ્યા પછી અમારો જબરદસ્ત ઝઘડો થયો. જિલ્લા પંચાયત લડત આપીએ છીએ, તમને બધાને ખબર છે, લડત આપવી એ અમારામાં આવે છે, લડત આપવી કેમ એ પણ આવે છે, પણ પબ્લિકની જરૂર છે. પબ્લિક નીચે જ્યારે ઉતરશે ને, પબ્લિકને વિચારો બદલશે ને, ત્યારે આ નકામી સરકારને કાળા કાનૂન લેવા પડે પાછા.
કાલા કાનૂન બનાવીને મૂક્યા હતા, કેમ પાછા લેવા પડ્યા છે? આજે એ પબ્લિક જ્યારે જાગૃત થશે ને તો આ બધા પ્રશ્નોનો હલ થશે. અને પ્રજાને કહીએ છીએ કે મહેરબાની કરી તાળીઓ વગાડી, ફોટા પડાવી અને નથી જવાનો. તમારે એ તમારો એક દિવસ બગાડવાનો છે. અમે 5 વર્ષ સુધી તમારા માટે લડીએ છીએ. તમે આજે મને ત્રણ ત્રણ વખત ચૂંટ્યો હશે પ્રજાએ, એમને એમ તો ચૂંટ્યો નહીં હોય ને. લડત લડીને આવ્યો છું અને લડવૈયાથી આજે પણ લડું છું. અને હું કહું છું, એક રૂપિયો ક્યારે જઈને કંપનીમાં પૂછજો, એક રૂપિયો મારો નીકળતો હોય કે ચાય મેં પીધી હોય કંપનીની, તો હું તમારો બધાનો ગુનેગાર છું. તમારી ચંપલને મારું માથું. આ તાકાતથી લડું છું. હું બેઠેલો વિપક્ષમાં છું, મારી સરકાર નથી ભાઈ, અને બધું કરી દઉં એવું મારા મુખ વચન આપી શકું નહીં, કારણ કે જેની સરકાર છે એની ફરજ છે કે એ પોતાનું આજે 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 અભિગમ છે. આજે હોસ્પિટલનું તમે સરકાર નથી જાણતી, સરકારને ખબર નથી કે હોસ્પિટલ સાવ નલિયાની અંદર એક પણ ડૉક્ટર નથી, અબડાસાની અંદર મામલતદાર નથી, તાલુકા પંચાયતનો ટીડીઓ નથી. અહીંયા એવા પકડાઈ ગયા છે બે બે ટીડીઓ, અમને પોતાને ખબર છે કે જેલ ભેગા થઈ ગયા હતા, એ મેં કરાવ્યા હતા. આજે લડું છું, આજે પણ લડું છું, લડતો રહીશ, એ તમને વચન આપું છું ભાઈ રમેશભાઈ.
મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય તબીબ સંઘ. આજરોજ આપના માધ્યમથી જણાવવાનું કે અબડાસાના નલિયા મધ્યે જે વિધાનસભા એક કહેવાય ત્યાં આજે લખનભાઈ દુઆ દ્વારા જે એક દિવસનું ધરણા કાર્યક્રમ રાખવામાં આવેલ હતું. એ ધરણા કાર્યક્રમમાં જે હોસ્પિટલમાં આજે ડૉક્ટરોની મોટી ઘટ છે એ બાબતનું છે. જ્યાં ડિલિવરી માટે જો ગાયનેક ડૉક્ટર જોઈએ એ ગાયનેક ડૉક્ટર નથી, એમબીબીએસ ડૉક્ટર નથી અને મહિનાની અહીંયા 5થી 6 હજાર જેટલી ઓપીડી થાય છે. તેમ છતાં જો આટલી મોટી ઘટ હોય, અહીંના જે ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો કોઈ પીછા ન કરતા હોય, કોઈ દરકાર ન લેતા હોય, ખાલી અહીંયા રોડ રસ્તા બાબતે જો વાતો થતી હોય ને એ નથી. જો અબડાસાને જરૂર છે, શિક્ષણની જરૂર છે, અબડાસાને જરૂર છે તો આરોગ્યની જરૂર છે. જો આ બે સુવિધાઓ અબડાસામાં જો ઉપલબ્ધ ન થતી હોય અને અહીંના લોકો જો જાગૃત થાય અને 100% રોડ ઉપર આવે તો આ સરકારને પણ નમવું પડશે. હું મારો અને લખન દુઆનો કાયમ માટે જ્યાં સુધી મારામાં અને લખન દુઆમાં જ્યાં સુધી શ્વાસ રહેશે ત્યાં સુધી અમે કચ્છની અબડાસાની પ્રજા માટે અમે રાત દિવસ મહેનત કરતા રહીશું. અને આજે અમે અબડાસાની પ્રજાને કોલ અને વચન આપ્યું છે, જો મહિના દિવસમાં આ હોસ્પિટલમાં જો ડૉક્ટરોની ભરતી નહીં થાય તો આપણે અબડાસાનો નલિયાનો મેન હાઈવે બંધ કરશું, જે આપના માધ્યમથી સરકારને ખુલ્લી ચેતવણી આપીએ છીએ.
કેટલી વખત તમે અહીંયા આવ્યા છો મુલાકાત લેવા નલિયાની?
મારો 6 મહિનામાં દર 6 મહિને હું આવું છું. મેં માહિતી પણ માંગેલી છે, માહિતીમાં પણ મોટી ઘટ બતાવેલી છે. એ બાબતે હું દર મહિને સરકારમાં લખું છું, તેમ છતાં સરકારનું પાણી હાલતું નથી. અને બીજી વાત એ કહું, કારણ કે આ મંજૂર મહેકમ પ્રમાણે સરકારે મંજૂર મહેકમ કર્યું છે, કોઈના બાપની જાગીર નથી. જો સરકારે મંજૂર મહેકમ કરેલું અને એ ઘટ હોય તો સરકારને શરમ આવી જોઈએ. તો અમારી વાત છે કે અમને બીજું કોઈ મોટી ભીખ નથી માંગતા. જે સરકારે મંજૂર મહેકમ પ્રમાણે જે મંજૂરી આપી છે ને એ ડૉક્ટરો ખાલી પૂરા કરે, વધારાના ડૉક્ટર અબડાસાને નથી જોતા.
ખાસ કરી ત્યાંની પ્રજા કેમ તમને આવવું પડે ત્યાંથી, ત્યાંની પ્રજા કેમ જાગતી નથી?
આપના માધ્યમથી મને એટલું જ જણાવવાનું છે કે એની પ્રજા કાંઈક પીડા છે એની પ્રજામાં, પણ કોઈ આગળ આવવા માટે કોઈ એને જાગૃત નથી કરતું. તો મારો અને લખન દુઆનો જે પ્રયાસ છે અને આ લોકોમાં જે ડર બેસી ગયો છે એ ડર અમે બહાર કાઢશું. આ ખાલી શિક્ષણ પૂરતું અને આરોગ્ય પૂરતું નહીં, અહીં અબડાસામાં કોઈ બીજી ખોટી પ્રવૃત્તિઓ થતી હશે, દારૂ બાબતે હશે, કદાચ પોલીસનો પણ ખોટો ડર હશે ને, એ પણ અમે કાઢશું. એ આપના માધ્યમથી વચન આપીએ છીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા.